ધરમપુર તાલુકા પંચાયતની સામાન્ય સભા તોફાની બની. 12 જેટલા મુખ્ય પ્રશ્નો પર આકરા સવાલો કરવામાં આવ્યા હતા. સભામાં મુખ્યત્વે રાષ્ટ્રધ્વજવંદન, આરોગ્ય સુવિધા અને વિકાસ કામોમાં પારદર્શિતા જેવા મુદ્દાઓ છવાયેલા રહ્યા હતા. ધરમપુર તાલુકા પંચાયત ખાતે રાષ્ટ્રીય તહેવારો 15 ઓગસ્ટ, 26 જાન્યુઆરીમાં આમંત્રણ પત્રિકામાં પ્રમુખશ્રીનું નામ હોવા છતાં તેઓની ગેરહાજરી અને અન્ય વ્યક્તિઓ દ્વારા ધ્વજવંદન કરાવવા બાબતે ખુલાસો માંગવામાં આવ્યો હતો. તાલુકાના એટીવીટી યોજનાના કામોના ખાતમુહૂર્ત સ્થાનિક સભ્યને જાણ કર્યા વગર કરવામાં આવતા હોવાનો આક્ષેપ કરી ખુલાસો માંગ્યો હતો. હોસ્પિટલમાં દૈનિક 250-300 દર્દીઓ અને 400-500 પ્રસૂતિ ઓપરેશન થતા હોવા છતાં બ્લડ બેંક કાર્યરત નથી. મહેકમ મંજૂરી અને પ્રમાણપત્ર મેળવી તાત્કાલિક બ્લડ બેંક ચાલુ કરવા સંકલનની માંગ કરવામાં આવી. વર્ષ 2020માં કૂવાના કામો માટે ખેડૂતો પાસેથી અંદાજિત 4500 રૂપિયા ભરાવ્યા બાદ પણ કામો ચાલુ ન થતા નાણાં વ્યાજ સાથે પરત કરવાની અથવા કામગીરીની લેખિત વિગતો માંગવામાં આવી. નગરપાલિકા વિસ્તારમાં શાકભાજી વેચતી બહેનો માટે શૌચાલયની સુવિધા ન હોવાથી તાત્કાલિક વ્યવસ્થા કરવા રજૂઆત. નાની કોરવળ અને પેણધા ગામે આંગણવાડીના મકાનની સ્થિતિ અને કામો અધૂરા હોવા અંગે ખુલાસો માંગવામાં આવ્યો. એક શિક્ષક દ્વારા ફરિયાદ કરાઈ છે કે શિક્ષણ વિભાગ દ્વારા શિક્ષકો પાસે કચેરીના કામો કરાવવામાં આવે છે, જેની સત્યતા તપાસવા માંગ કરી હતી. હૈદરી મૂળ ગામથી પીએચસી સબ સેન્ટર સુધી રસ્તો ન હોવાથી લોકોએ જાતે બનાવેલા રસ્તાને પંચાયતના આયોજનમાં પાક્કો બનાવવા માંગ કરવામાં આવી. વાપી શામળાજી રોડ એનએચઆઈ 56નું ધરમપુરથી ખાનપુર સુધીનું કામ અધૂરું હોવાથી તાત્કાલિક રિપેરિંગ કરવા અથવા રસ્તા રોકો આંદોલન કરવાની ચીમકી.
બરાબર, અમારી બીજી જવાબદારી હોય. અમે અમારા સ્ટાફને ને મહત્વના તાલુકા પંચાયતના સભ્ય તમે થયું છે કે નથી?
અરે પણ તમે પ્રમુખ તરીકે અહીંયા હતા તો તમે પ્રમુખ તરીકે હતા તો તમારી જવાબદારી હતી,
ને એમાં મહિલાઓથી થયું છે કે નથી?
તમારી જવાબદારી હતી કઈ?
થયું છે કે નથી એ પૂછો.
કેમ એટલે કોઈને બી ઓપી દેવાનું, કોઈને બી ઓપી દેવાનું, કોઈને પણ ઓપી દેવાનું?
રાષ્ટ્રધ્વજ નરેન્દ્ર મોદી ટાઈમ ટાઈમ
એને આગલી તૈયારી તો કરવી હોય ને, કરવી પડે ને.
કોઈ
તમે અગાઉ જાણ કરવી પડે ને.
બધું જ થાય, બધા જ નેતા બધા જ 5 મિનિટ બોલતા આવડે છે કલ્પેશભાઈ, તમે જાણો છો.
આ તો બોલવાનું કોને ના છે? સ્વતંત્ર છે, વાણી સ્વતંત્રનો અધિકાર બંધારણે આપ્યો છે બધાને.
આ તો કઈ બીજી કઈ રીતના તૈયારી કરવાની? બીજી કઈ રીતના? આપણે કઈ રીતના રેલી કાઢીને કઈ પીડિતના સલામી તો આપવાની નથી.
રેલી કાઢીને સલામી નથી આપવાની.
આ તો ભાઈ બીજું બધા સામાન્ય મુદ્દાને તમે જનરલ મુદ્દો બનાવી નાખો, બરાબર?
નહીં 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 નહીં, આ જનરલ નહીં, આ સામાન્ય મુદ્દો કઈ રીતે ગણાય? આટલો ગંભીર પ્રશ્ન આ સામાન્ય રીતે ગણાય?
એ રીતના ગંભીર પ્રશ્ન છે. અમે બધા બીજે કઈ બહાર નથી નીકળ્યો એ બાબતે એ વાત કરો છો તમે.
અરે મારો એ બીજે એટલે
એટલે
એવું નહીં મળે.
અમારા પદાધિકારીઓ વચ્ચે બધી થયું છે કે નથી થયું? અહીંયા ગેરહાજર કોઈ રહ્યું છે?
એ જ મેં કહેતો છું, એ જ મેં તમને કહેતો છું.
તો ગેરહાજર રહ્યું છે તાલુકા પંચાયતમાં?
શું
ગેરહાજર કોઈ રહ્યું છે તાલુકા પંચાયતમાં?
કોણ હતું? ખાલી બે સભ્ય હતા, બે સભ્ય હતા ખાલી.
આ તો બે હતા ને. તમે તો ચૂંટણીના દીકરા હતા.
બીજા હાથે મારે કઈ લાગુ હતી?
કોંગ્રેસમાં શું થયું?
મારે પ્રમુખશ્રીના અધ્યક્ષસ્થાને હતું ને, એટલે પ્રમુખશ્રીના અધ્યક્ષસ્થાને હતું તો એ કેમ કહે કે મારે
આ તો પછી કઈ નથી. વાત કરો છો આ સામાન્ય બાબતે મુદ્દો લઈને તમે.
આજે ચૂંટાઈને એક વાત કરવાનું મજા આવે.
ના ના, એ ખુલાસો તો આપવો પડે ને,
એ
જે કઈ વિકાસના કામ હોય એ રજૂઆત કરો ને.
ખુલાસો તો આપવો પડે ને, એમને ખુલાસો તો આપવો પડે કે નહીં?
બરાબર, એ લોકોએ માફી તો માંગી લીધી.
ખુલાસો આપી દીધો ને, એથી વધારે બીજો શું ખુલાસો કર્યો?
એની ભૂલ છે સ્વીકારે.
એ લોકોએ સ્વીકારી લીધું કે ભાઈ હકીકત કહી તો હવે એક એક મુદ્દા પર તમે જાય તો
આ સ્વીકાર્યું હોય તો વાંધો નહીં, એની ભૂલ છે તો સ્વીકાર્યું હોય તો
હા, સ્વીકાર્યું ને.
બરાબર.
સ્વીકાર્યું હોય તો આગળ જવા દો.
ને અમે મહિલા સદસ્યના આજથી અમે ધ્વજવંદન કરીએ, એ પણ આ તાલુકા પંચાયત માટે ગૌરવની બાબત છે.
એ ગૌરવની જ બાબત કહેવાય, ધ્વજવંદન એ ગૌરવની બાબત છે
હા, તો પછી હવે
કોઈ બી મુદ્દા હોય,
પ્રમુખશ્રી.
પતી ગયો ને, પછી આમાં બીજું કઈ
એક મુદ્દા હવે ભાઈ પતી ગયો તો પતી ગયો, બરાબર.
આપણે કઈ પંચાયત હોય કે તાલુકા પંચાયત તૂટી
તમારે એક જ મુદ્દા લઈને ચાલે તો
ના, પણ એ
ગઈ હોય, રાષ્ટ્રધ્વજ આ ધ્વજવંદન કરવામાં તો ઠીક છે.
બીજી વાત છે.
આ સ્વીકારો તો ખરું ને, પણ પ્રમુખ છે તમારે ભૂલ છે એવું સ્વીકારો તો ખરો ને.
મારી ભૂલ હતી, મેં પ્રોટોકોલ મુજબ મારી રીતના મેં સદસ્યશ્રીને ત્યાં એ કરીને એમની રીતના કરાવ્યું.
પણ અહીંયા તમે નહીં આવી શકે, તમારી
હું આવું આવી છે એ નથી બાબત, મારે બીજી જગ્યાએ પણ હતું, એનો ટાઈમિંગ તો ઉપર નહીં થાય ને ભાઈ. બધે હવે કોઈ એક જ પ્રોગ્રામ હોય આપણે એક જગ્યાએ ભાગ લે, પણ અમે વાત કરીએ બધે કર્યું હતું ને.
ટાઈમિંગ તો અહીંયા થોડું લેટ રાખવાનું હતું પ્રમુખશ્રી. ના ના, બેનને ખબર જ હતી, મેં રૂબરૂ બેન સાથે ચર્ચા કરી છે.
હા, પણ બેને એવું 6, 7:30 વાગે અમારી ચર્ચા થઈ.
પૂછો પૂછો રમીલાબેનને ખબર હોય તો.